તો welcome to my YouTube channel. તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ મારી યુટ્યુબ ફેમિલીને. અને આજે જવાનું છે, મારા મોટા બેનનો તાવો છે, તો તાવામાં જવાનું છે. તો આજે કિશનભાઈ તો છે નહીં, કિશનભાઈ સાંજે આવશે તો મળાવી દઈશું તમને બ્લોગમાં. બાકી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે એમ. આજ જવાનું છે મુગલપુર, બેનનો તાવો છે. પણ તાવો છે પણ આજ એક પણ ગાડી ઘરે નથી. જો, બે ગાડી છે, એક પપ્પા લઈ ગયા છે મારા અને એક મોટો ભાઈ લઈ ગયો છે મારો. હું તો ગાડી વિનાનો થઈ ગયો આજ. હમણાં આવે છે મોટા ભાઈ લેવા, પછી જઈશું અમે મંગલપુર મેલડીમાના મંદિરે. બેનનો તાવો છે તો તાવામાં મોજ કરશું, પ્રસાદી બરસાદી લઈ વહી આવશું. અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને જોવાની મજા આવશે. તો ચાલો, પહેલાં તો જવું છે, આ દાઢી બાઢી થોડીક કંઈક કરાવી તો પડશે, તો એમનું તો જવાય છે નહીં. તો ચાલો, પહેલાં આપણે દાઢી બાઢી કંઈક કરાવી નાખીએ અને થોડાક ધોળા થઈ જાય. અત્યારે થોડો કાળા લાગુ છું, હમણાં દાઢી બાઢી કરાવી નાખું પછી જુઓ ધોળો લાગુ છું ને. તો ચાલો, પહેલાં તો બસ સ્ટેન્ડે જઈશું. આ તો ગાડી છે નહીં એટલે હાલીને જવું પડશે. તો હળવા હળવા હાલ્યા જઈએ અને જઈને દાઢી બાઢી કરાવી નાખ્યું, પછી મળશું તમને આગળ બ્લોગમાં. એવું લાગે તો ચાલુ કરીશ દાઢી કરે એનો બ્લોગ. તો ચાલો, નીકળી ગયા છીએ મુગલપુર.
પહોંચી ગયા બરવાળા. આમ જોવો તો ખરા, એ બરવાળામાં કેટલું ટ્રાફિક છે, આમ જો, હો હો. તું પેલા જોતો નથી ને સીધી જવા દે.
જોયો છે ને, આગળ લખવું પડે ને રસ્તો ભાઈ. હું એમ કહું છું કે ખાડો પડી ગયો.
પુલ તોડ નાખ્યો આમ તો. ઊંચો બનાવશે, અહીં પાણી જાજુ આવે છે ને.
મારે ન લાગુ. ફોન આવી ગયો છે. હા, મુગલપુર. હા, ક્યાં? હવે તમે આ તાવા
હા, હું ન જોઈશ તો ડુંગળી કાપવા મેં. રમેશભાઈ, તમારે કઈ કેવું હે? આંખું બળે હે ને? હેઠા બેવન છે.
જય મેલડીમાં.
જય મેલડીમાં હો ભાઈ.
એન પર વી આવો.
કયો રમા આપણો છોકરો?
ઓલા ભાઈ બંને નથી દેખાતું લાગતું હે ને? એ નથી દેખાતું.
તું ક્યાં?
અચ્છા, તું શું કરે? શાક તારે બનાવવાનું? ખાય એવું બનાવજે. હા, બનાવી નાખો. તાર શાક બનાવવાનો કારીગર હે. ઘડી કાંઈ બોલાવે, ઘડી કામ બોલાવ, તાવો રહ્યો ન્યા બોલાવે.
ભૈયા ગામમાં,
આ બીજો કારીગર જો વૈયામાં નકરા કારીગર જ છે.
ભૈયા ગામમાં ફેમસ છે. બોલો
નવરા નહીં, તમ તાર નવરા ટાઈમ કાઢીને આવશે.
ગમે તારે ઓનલી ફોર ગમે તારે તમારા માતાજીનું કામ હોય ત્યારે આશાભાઈ અને શેખરભાઈ તાવો હોય ત્યારે શાક બનાવવા આવશે.
ખાવાનું.
હા, ગમે તાર
હારે મેં પ્રસાદી લેવા આવશે.
અમે બધા હોય જ તે નહીં હોય એટલે.
કોણ બીજો હતો? એક બે બરવાળા હતા.
ગરમ લાગ્યું. નાખવાના નથી રીંગણા?
તો અમે રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે, બરોબર?
હા,
દેખાડી દે.
દેખાડી દીધું.
આને જ્યાં સુધી કેવી ન થઈ જાય ને ત્યાં સુધી હલાવવાનું. પછી આ કેવી થઈ જાય પછી અંદર હળદર નાખવાની આવે.
મરચું ની નહીં નાખવાનું?
મરચું ની પછી 15-20 મિનિટ પછી.
ઠેક પછી નાખો. એમનામ એમ થાય કાચું ખાઈ જાય, સરખું સડ્યું નથી ને તોય ખાઈ જાય એવું બન્યું હે. હા, અચ્છા, વાહ. આ ભાઈ લોટ બાંધવાનો કારીગર લાગે.
હળદર નાખી તો
સાંભળો, બે પૈસા.
થઈ ગયા છે. જો હાંઠિયું લેવા રમેશભાઈ હાંઠિયું કાઢી કાઢીને જો એમ મૂકે. કાઢવા માંડો, કાઢવા માંડો. બે કોળી કરી, મારી કોળી કમ્પ્લીટ કરી નાખી કે લઈને વ્યો જાય ને. મિત્રો, આજ તો બે તાવા છે. અહીંયા આવ્યા હતા, એક ભાઈબંધનો તાવો હતો, તો વળી ભાઈબંધના તાવામાં ગયા, અહીંયા જઈશું બેનના તાવામાં.
અને હજી એક કામ છે બીજું.
મિત્તલ બોન નહીં થવાના. હા, જો કડી નખાઈને આવ્યો હે, દેખાય કાનમાં જો કડી રહી. બનાવી નાખ્યું સાહેબ?
આમાં ખાલી પાણી નાખવાનું રહ્યું છે.
એટલે એ એમ નામ જોઈને જ ભૂખ લાગી જાય. હા,
હજી ટમાટા નાખવાના બાકી છે અંદર.
આંબલી બાંબલી બધું નાખી દીધું.
ટમાટા, આમલી, ગોળ બધું બાકી છે. આ તો ખાલી કેવી કર્યું છે. હવે પાણી પી લો, ચા નો તરસ્યો.
જમાયું હો પણ. હા, પી લો સાહેબ,
આંગળી ચાટતા રહેજો ને એવું બનાવ્યું.
બનાવી નાખો તારે, ભૂખ તો લાગી જ છે.
એટલે ટમાટા ખાવા પડે, તાવાની વાર લાગે.
એટલે ભાઈ
કા કેમ છે?
એક નંબર,
બનાવ્યું કોઈ નહીં, એ જોવો તમે. કારીગર તમારો એવો છે અશ્વિનભાઈ.
એક નંબર હોય.
કાંઈ નાખવા પણ નહીં ને.
કાંઈ નાખવા પણ
રમો રવો પીવો પછી ખબર પડે એટલે બોલાવે ને ઉતારી દે.
આ તો રસોઈ પીસી.
રસોઈ બરોબર છે ને, બળી જશે.
કમ્પ્લેટ તો અમારે અશ્વિનભાઈ બનાવે એમાં કાંઈ ન ઘટે.
ના ના, પાછું ક્યાં આવ્યું?
આ રીંગણું ખાવું કે ન ખાવું? નહીં, બહુ ગરમ હે પણ.
ખાઈ જા, ખાઈ જા, એ મજા આવે. ચડી ન જતો, ઓલા અમને ઘણ કેન્સલ થાય છે ના.
બગલા ગોળે નકર ખબર નહીં. કહી દઉં રસો રમેશભાઈ. કા
રીંગણું મોઢામાં નાખ્યું ને તો ગરમ જ એટલું.
રેડી ને?
કમ્પ્લેટ જ હોય, એમાં કઈ કહેવાનું જ ન આવે.
તાવામાં ભજીયા હો. ક્યાં હે? હો, બપોર પછી લઈ જ જાઓ એને. ઈ ભલે ને કાલ કે આજ લેવરાય જ લેવો એને. ગોગા લેવાનો હે ને? મને આ સાઈડ રહેવા દે. ઓય જે જે કર્યા.
એક તો મારો ભાઈ સો કાળિયો ને પાછો ફોટો પાડો પાડવાની વાત કરે છે ભાઈ.
બીજી છે પ્રસાદી લેવા. હવે મેલડીમાં મેલડીમાં પ્રસાદી ભાગ્યું આ ભાગ્યું આપણે કહી દો ચાલુ.
ભાગ્યો
હવે લઈ લે.
કોણ?
એટલે રમા આ કરવા આપ્યું.
શું કરવા
આ બધા લોકર જ ભેગા થયા લાગે.
ટાઢી ટાઢી સાસ પી લઈએ. રમણ આપો, એક ગ્લાસ આપો,
એ ઓલા રમન છોકરાનું ઉતારે, ઓલા રમન છોકરા
એની સાસ આપો.
એ ના ફૂટે એ હજુ આપણે કરતા વધારે ખાય એવો માણસ. એ ચાંદ નો ખાય ખબર હે? મારો એક ગલાસ.
લાવો ભાઈ.
ટાઢી માંથી મજા આવી હો. બરોબર.
મજા આવી ને ટાટી? તો
બસ રાજી ને
આજો.
સાસ પી, એક ગ્લાસ લે.
હા, બેઠો જાવ.
તો મિત્રો ચાલો હવે આપણે મુગલપુર ધામને ટાટા બાય બાય કહી દઈ અને ઘર તરફ જવા નીકળી ગયા છીએ. તો ચાલો હવે ઘર તરફ જાવી ઘરે. ગયા ઘરે. હા, કુલરમાં પવન ખાવા બેસી ગયા છે.
પાણી ટાઢી બોટલ પાણી પી લીધું.
ટાટું પાણી પી લીધું, હવે ઘડી ખોઈ જાય. વાગી ગયા છે 2:30 વાગ્યા છે, 5 મિનિટની વાર છે. તો તાવામાં આવીને સુઈ ગયા હતા, અત્યારે જાગીને બહાર બેઠા છીએ. કિશનભાઈ આવ્યા છે, સવારના તો કામે ગયા હતા, અત્યારે આવ્યા. જો
તો વાગવામાં થયા છે 5. તો આપણે આ થોડુંક કામ હોવાથી વહેલા આવી ગયા છીએ. તો થોડા ઘણા વીડિયો ઇન્સ્ટાગ્રામમાં હમણાં કંઈક ખૂટ્યા છે ને, થોડા ઘણા એકને એક કપડાં બહુ વીડિયો થઈ ગયા. પછી માણસો એ વિચારે કે ગરીબ માણસ છે, એકને કપડાં પહેરે. આવું નવી કોમેન્ટો આવે તો આ ટી શર્ટ પહેર્યું છે નવું બ્રાન્ડ, તો થોડુંક શૂટિંગ કરી લેવી ઇન્સ્ટાગ્રામમાં વીડિયો મૂકવા માટે, બરોબર? તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. જય માતાજી.
જો
આજ તો હું 500 વાળો પીને આવ્યો હો.
એવું
તમે શું કયા ગોજરીમાં જ લઈને પહેરેલો.
હા ઓલે.
હાલે બાબા.
ભૂખ લાગી હતી તો આવી ગયા છીએ પાણીપુરી ખાવા. પાણીપુરી.
અમારે બાબુલાલ ને પૂરી હોય એક નંબર પૂરી એટલે પૂરી, એમાં કાંઈ ન ઘટે.
કિશનભાઈ તમે કઈ કહેશો બાબુલાલ વિશે?
એક વખત ખાઓ ને
મારા કાકા થાય, મારા મિત્ર સમાન છે, એટલે મારે કઈ કહેવાય નહીં,
અને આમ આમ કહું ને તો મારા પાસે હાટું ભાઈ થાય, એટલે પછી ખોટા વખાણ તમને થાય,
ખાવા આવજો.
વધારે કઈ કહેવાય નહીં.
ખોટા વખાણ કરે છે, ખોટા વખાણ ને પણ એક વખત તીખી પૂરી ખાવ એટલે તમને એમ થાય ના આયા જ ખાયું.
જો સ્પેશિયલ ડુંગળી કાપે અમારે હારું.
ભરત કઈ કહીશ નહીં, મારા કાકા થાય.
હાલે જીગા.
પૂરી ખાઈને કિશનભાઈ ઘરે તો આવડા તો આમ જો પબજી રમતા હતા. અમને બીજો ધંધો જ નથી. આમ જોવો તો ખરા કેવા બે પબજી રમ.
ધંધો થા છે માર્યાનો, નકરો પબજી રમવાનો. જો એક તો ઉપર ચડીને બેઠો, એક આય બેઠો.
કિશનભાઈના ઘરેથી બહાર નીકળ્યા તો આ તો રસગોળા વાળો થયું કે ચાલો રસગોળો ખાવી.
વૈયાના પ્રખ્યાત ગોળા ખાવા હોય ગમે તારે વીઓ આવવાનું. અને 24 કલાક ચાલુ જ હોય ને, રાતે એક જ બાઈન હોય, આખો દી ચાલુ જ હોય, ગમે તારે વીઓ આવવાનું.
તો બોલ.
જો આજે મેં સૈન ગોળા ખાવા દાયા છીએ.
હવે તો દીવું કે ચાલુ કરી નાખો.
ગોળા ખાવા આયા છી.
આમ લાઈક શેર કરો એમ કેતો ખરા. આમ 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 ના આવડતું લાગે.
એ એવું કઈ નથી કેવું, કરવા વાળા લાઈક કરે જ છે.
ખાલી
હા, લાઈક સબસ્ક્રાઇબ કરતા દે, ન કરે ન કરે, બરોબર ને?
બરોબર છે.
મસ્તિકાના પાંચ પાંચ વાળા બને છે, ખાલી ચાર ખાય.
મારે આટલું ત્રણ વાળો બનાવ્યો.
પાંચ માં કાંઈ ન મળે, પાંચ ના જમાના ગયા, 10 હોય તો બોલો.
આટું ખાવાની
હા, અમે બધા પ્રેગ્નન્ટ છો.
વિડીયો બનાવવાનો
એવું છે. આ ક્લિપ ડિલીટ નહીં લાગ્યો. હા ભાઈ, પછી નો કેતો
ભલે ના લાગે તો તમે બધા ભાઈ કટકા બટકા એ ટાઈમ ન લાગે મારે કલેજા.
અમારા
જમાય હો. આમ જોતો ખરો કલર,
મારામાં કાળો વધારે નાખ્યો, કાળો બહુ મારો છે.
એને કલર મેચિંગ થઈ ગયો હોય શરીરમાં તે. જો
કાળા કરતા
હા, બીજો આવે.
કાળો જ છે.
આ ગઠોડો મારે
ગઠોડો. એનું નામ શું એટલે તારું? મનોજ. હા મનોજ.
મને જો
મુન્ના માઇકલ.
મને દવા.
આ છે અમારું છોકરું, ગોળો ખાવા આવ્યું છે. હું કપડા બદલી આવું તો અમથા અમથા પહેર્યા,
તમે ના ચાલે.
યુનિફોર્મ લઈને આવ્યો છે, રોજ ઓલા પાડી દેવાના ફોટા ના.
લો
નથી લે પૈસા.
તો હું ખાવા થોડ્યા આવો,
હાથમાં નાખ્યો હોય તો.
ચમચી ના ચાઈ.
એ ગમે ના આવે. તો મિત્રો પડી ગઈ છે સાંજ, તો હવે બ્લોગનો એન્ડ કરી નાખવી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરીક કહી દેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે અમારા વિડીયો સૌથી પહેલાં તમને મળતા રહે. તો ચાલો બાય બાય, આવતા બ્લોગમાં મળશું.